કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તથા ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે રાજકોટ ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી અને ભાજપ ઉપર વાર કરતા કહ્યું હતું કે જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે આ સરકાર સંવાદ નહીં સંઘર્ષમાં ઉતરી છે. તો પ્રભારી મુકુલ વાસનિકે ગુજરાતમાં કોંગ્રેસની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
તો સત્તામાં બેઠેલો શખ્સ હોય કે પક્ષ હોય કે કોઈ પણ રાજકીય શખ્સ હોય કે રાજકીય પક્ષ હોય, એની પહેલી જવાબદારી એ છે કે જનતામાંથી અવાજ ઉઠ્યો તો એની સાથે સંવાદ કરો, સંઘર્ષ નહીં. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ લોકોના અવાજ સાથે સંવાદ કરવાના બદલે હંમેશા સંઘર્ષ ગુજરાતમાં કર્યો અને દેશમાં પણ કર્યો.
190 सीटों पर वोट डल चुके हैं और वहां पर कुछ ही सीटों पर भारतीय जनता पार्टी कामयाब हो सकती है। अन्यथा इंडिया गठबंधन में जितने तमाम मित्र दल हैं उनको भारी सफलता मिलेगी। मैं यहां पर एक गुजरात में पिछले दिनों में जो देख रहा हूं, ये कह सकता हूं कि गुजरात अब बदलाव यहां पर जरूर लाएगा।